તો અમદાવાદનો માત્ર શહેર કોટડા એક જ વિસ્તાર નથી કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. અમદાવાદના બીજા અનેક વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. નરોડા પાટિયા વિસ્તારમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. નરોડામાં દુકાનની બહાર જ પાણી પાણી જોવા મળી રહ્યું છે, જેના કારણે આ ટ્રાફિક જામના દ્રશ્યો આજે સવારના જોવા મળી રહ્યા છે. નરોડામાં પાણી ભરાતા વાહન ચાલકો પણ અટવાઈ ગયા હતા. ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી થઈ છે. અમદાવાદમાં હજી તો કુલ 3 ઇંચ વરસાદ ખાબક્યો છે અને એવામાં શહેર કોટડા વિસ્તાર હોય, વોરાનો રોજા વિસ્તાર હોય કે પછી અમદાવાદના શહેર જે નરોડા પાટિયા વિસ્તાર હોય ત્યાં પાણી ભરાઈ ગયા.
અમદાવાદ શહેરમાં ગઈકાલે પડેલા નજીવા વરસાદ બાદ વરસાદી પાણીનો ભરાવો ઠેર ઠેર થયેલો જોવા મળી રહ્યો છે અને જેના કારણે વાહન ચાલકો અને સ્થાનિકો ભારે હાલાકી ભોગવવા માટે હાલ મજબૂર બની રહ્યા છે. આજે કૃષ્ણનગરથી જે આ નરોડાનો જે મુખ્ય માર્ગ છે, આ માર્ગ ઉપર જ આ જોઈ શકાય છે કે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને વાહન ચાલકો પણ મહા મુસીબતે અહીંયાથી પસાર થઈ રહ્યા છે, તે પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. બીજી તરફ અહીંયા દુકાનો આવેલી છે. દુકાનો અને મકાનોની અંદર પણ જવા માટે હવે રસ્તો નથી, તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. સ્થાનિકો જે છે અહીંયાના આસપાસના, તે લોકો કઈ રીતે પોતાના ઘરે જાય તે એક સવાલ અહીંયા થઈ રહ્યો છે. ત્યારે કેટલાક લોકો સાથે વાતચીત કરીશું. આપ અહીંયા જ રહો છો, કેવી પરિસ્થિતિ છે અને મકાનમાં ઘરોમાં જવા માટે પણ હવે મુશ્કેલ પડી રહ્યું છે?
હા, દર વર્ષે આવું થાય છે બેન, દર વર્ષે આવું જ થાય છે. પાણીમાં પાણી જતો નહીં, આખો દિવસ આમ જ રહેશે. સવારથી લઈને સાંજ સુધી આવું જ પાણી રહેશે અહીંયા.
થોડોક વરસાદ પડે તો પણ આવી સ્થિતિ હોય?
હા, તો પણ એવું જ.
કોર્પોરેશન તરફથી કોઈ કામગીરી નથી કરવામાં આવતી?
ના ના, દર વર્ષે આવું થાય છે બેન, દર વર્ષે આવું થાય છે.
આપના ઘરોમાં અને દુકાનોમાં કેવી પરિસ્થિતિ?
દુકાનો તો ખોલી જ નથી શકતા અહીંયા, પાણી આટલું ભરાઈ જાય છે એટલે દુકાન આવવા જવામાં, રિક્ષા વાહનોમાં બહુ તકલીફ પડે છે.
ઘરોમાં
ઘરોમાં ઘર સુધી પહોંચી જાય છે પાણી.
બિલકુલ, તો જે રીતે ઘર સુધી આજે વરસાદી પાણી છે તે પહોંચી જાય છે, જેના કારણે લોકો છે જે અહીંયા રહેતા સ્થાનિકો છે તે પણ પોતાના ઘરમાં પણ મહા મુસીબતે પહોંચી શકે છે તેવી પરિસ્થિતિ છે. જે અહીંયા જોઈ શકાય છે કે જે રિક્ષા છે તે રિક્ષા પણ અડધી ડૂબેલી પાણીની અંદર છે, જેના કારણે અહીંયાથી જે વાહન ચાલકો કઈ મુશ્કેલીથી પસાર થઈ રહ્યા છે તે એક સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરોડોનો ખર્ચો જે પ્રી મોન્સૂન કામગીરીમાં કરે છે, ત્યારે આ કામગીરી કેવી થાય છે કે આ નજીવા વરસાદમાં જ જો વરસાદી પાણીનો આ પ્રકારનો ભરાવો થઈ જાય છે અને સ્થાનિકો હાલાકી ભોગવવા માટે મજબૂર બને છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.
તો ખાસ બે આપણે દ્રશ્યો જોયા, અમદાવાદના શહેર કોટડા વિસ્તાર અને નરોડા પાટિયા વિસ્તાર કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આજે સવારે નોકરિયાત વર્ગ કે ધંધાર્થી વર્ગ જ્યારે રસ્તા પરથી પસાર થયો ત્યારે આપ જોઈ રહ્યા છો કે કેવી મહા મુશ્કેલીથી પસાર થઈ રહ્યા છે. વાહન ચાલકો અહીંયા અટવાઈ પડ્યા છે. વેપારીઓ જ્યારે પોતાની દુકાન ખોલે છે તો ત્યાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. હજી તો માત્ર 3 ઇંચ જેટલો જ વરસાદ વરસ્યો છે અમદાવાદમાં અને એવામાં આ સ્માર્ટ નગરી કહેવાતા અમદાવાદ જે છે અત્યારે પાણી પાણી થઈ ગઈ છે. વાહન ચાલકોના વાહનો પાણીમાં ડૂબી ગયા છે. જે રાહદારીઓ છે તે ઘૂંટણસમા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. મોડી રાત્રે ખાબકેલો વરસાદ ઠંડક લઈને તો આવ્યો, ક્યાંક અમદાવાદવાસીઓ ઠંડકનો સામનો કરી રહ્યા છે, પરંતુ પ્રી મોન્સૂન કામગીરીના અભાવે ક્યાંક આ મુશ્કેલી શહેર કોટડા વિસ્તારના રહીશોને પણ થઈ રહી છે, નરોડા પાટિયા વિસ્તારના લોકોને પણ થઈ રહી છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. આવામાં વાહન ચાલકો જે છે તે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. હજી તો આખું ચોમાસું બાકી છે, તો પછી ચોમાસામાં શું મોન્સૂન કામગીરી કરવામાં આવશે? દર વર્ષે અમદાવાદ શહેરમાં આ જ પ્રકારની હાલાકીનો સામનો એએમસીના જે કામગીરીના અભાવે શહેરીજનો કરી રહ્યા છે.